Adhyatm vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આપણી ભારતીય પરંપરા છે, એકબીજાને પગે લાગીએ છે, એ વ્યવહારથી તો એવું કહેવાય કે શરીર શરીરને પગે લાગે છે, પણ એ રિસ્પેક્ટ આત્માને જાય છે. કોને જાય છે? એની અંદર રહેલા પરમાત્મા, જે આત્મા રૂપે પ્રકાશિત છે, અનુભવ રૂપે પરમાત્મા થાય છે. ઘણા બધા લોકોને પરમાત્મા અને આત્મા એની વ્યાખ્યા, એની સમજણ, એની રજૂઆત બધા અલગ અલગ કરતા હોય છે. કેટલાક લોકો આત્મા એ પરમાત્માનો અંશ છે એવું પણ કહે છે. કેટલાક લોકો કહે છે કે પરમાત્મા અને આત્મા જુદા છે. અને આવી બધી જુદાને કારણે માણસને પરમાત્મા અને આત્માની સહી પરિભાષા શું છે તે ખબર નથી પડતી. આત્માની શરૂઆત, હું આત્મા છું એની શરૂઆત ક્યારે થાય કે જ્યારે ડેવલપ થયેલો જીવ પહેલી વખત હિન્દુસ્તાનમાં જન્મ લે. હિન્દુસ્તાનમાં જ આત્મા કર્મનો સિદ્ધાંત અને પુનર્જન્મની વાતો છે, બીજે ઠેકાણે આ વાતો નથી. એટલે માર ખાતો ડેવલપ થયેલો જીવ હોય એને જ આ ત્રણ વસ્તુ ખબર પડે: હું આત્મા છું, કર્મનો સિદ્ધાંત અને પુનર્જન્મ છે. ડેવલપ થયેલો માર ખાતો હોય. પણ એ આત્માની જે સમજણ છે એ સમજણ એની વ્યવહાર દ્રષ્ટિ છે. શું છે? હું આત્મા છું એ વ્યવહાર દ્રષ્ટિ છે. હિન્દુસ્તાનમાં 90% લોકોને ખબર છે. પણ નિશ્ચયથી હું શુદ્ધ આત્મા છું એ માનવું એને સમકિત કહેવાય, નિશ્ચય સમકિત. પેલું વ્યવહાર સમકિત એટલે માને છે, નિશ્ચય સમકિત એટલે માને નહીં, ઉપયોગ કરે છે. શું કરે છે? Not to believe but to follow.
કે ભાઈ શરીરને આત્મા જુદા છે એવું અનુભવ કરવા એ પ્રયત્ન કરે છે, ત્યારે એને નિશ્ચય સમકિત કહેવાય. શું કહેવાય? હા, એ નિશ્ચય સમકિત વર્તમાન થતા થતા કેવળ દર્શન પ્રાપ્ત કરે. શું કરે?
કેવળ દર્શન.
હા, ત્યારે એને સાયક સમકિત થાય 12મા ગુંઠાણે. અને ત્યાર પછી કેવળ દર્શન થાય, કેવળ જ્ઞાન થાય. એટલે કેવળ જ્ઞાન, એટલે કેવળ જ્ઞાન થયો એટલે પરમાત્મા થઈ ગયો. અને નિશ્ચય સમકિત થયું એટલે આત્મા છું એના અનુભવનો પ્રયત્ન કરવા માંડ્યો અને સંસારની કિંમત ઘટાડવા માંડ્યો. It's a process. આત્મા પરમાત્મા ક્યારે કહેવાય? કે પરમાત્માની બધી શક્તિઓ મને રિયલાઇઝ થઈ ગઈ, સો આઈ એમ અ પરમાત્મા. અને આત્મા મીન્સ I નો the આત્મા શું છે, આત્માના ગુણો શું છે, આત્માનું મહત્વ શું છે, આ બધું જાણવું અને હું આત્મા છું, શરીર નથી, એ રીતે સેપરેશનનો પ્રયત્ન કરવો એ નિશ્ચય સમકિત કહેવાય. સમજાય છે? અને કેવળ દર્શન થઈ ગયું એટલે પછી હવે પાછું પડવાનું નથી. પછી કેવળ જ્ઞાન નેક્સ્ટ એટલે પરમાત્મા થઈ ગયો. નિશ્ચય સમકિત એટલે 12મે ગુંઠાણે પરમાત્માનું બીજ પડી ગયું, જેને આપણે કેવળ જ્ઞાન કહીએ છીએ. નેક્સ્ટ બર્થમાં કેવળ જ્ઞાન થાય, સેમ બર્થમાં ના થાય. જૈન પરિભાષામાં કેવળ દર્શન અને કેવળ જ્ઞાન એક જ અવતારમાં છે એવું બતાવવામાં આવે છે, પણ સિદ્ધાંતથી એક અવતારમાં ના થાય. એટલે છેલ્લો અવતાર જેનો પણ એ કેવડીનો હોય કે તીર્થંકરનો હોય, મિકેનિકલ લાઈફ હોય, કેવું હોય, પુરુષાર્થ ના હોય, એનો જન્મ ફિક્સ, એનું કેવળ જ્ઞાન ફિક્સ, એનું નિર્વાણ ફિક્સ, બધું કેવું હોય? જન્મ્યા પહેલા ફિક્સ હોય તો પછી એને પુરુષાર્થ કેવી રીતે શબ્દ લાગુ પડે? પણ ઘણા લોકોને ખબર નથી પડતી એમ કે ભગવાન મહાવીરે 6 મહિનાના તપ કર્યા પછી એમને જ્ઞાન થયું, ઉપસર્ગ પરિશ્રમ. ખબર નથી કે ભગવાનની લાઈફ આખી મિકેનિકલ હોય, એને કોઈ લેવા દેવા ના હોય. મહાવીરની બાહ્ય લાઈફ સાથે અંદરની જ્ઞાન દશાને કોઈ લેવા દેવા ના હોય. બાહ્ય લાઈફ એટલે કુદરતી રચના.
એમાં કોઈનું ના ચાલે, મહાવીરનું ના ચાલે અંદરના મન, કારણ કે આનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર તો કુદરત જ રહેવાનું. મહાવીરનું બોડી હોય કે આપણું બોડી હોય, principle is same for all. એને સિદ્ધાંત કહેવાય. વ્યક્તિ વ્યક્તિ બદલાય એને સિદ્ધાંત ના કહેવાય. ક્યારેય ના બદલાય, કોઈના માટે ના બદલાય, એને law of nature કહેવાય. અને જે બધાના અલગ અલગ હોય એને લો ઓફ સંપ્રદાય કહેવાય. સંપ્રદાયના કાનૂન બધાના કેવા હોય? જુદા જુદા. એક રામને માને, એક કૃષ્ણને, એક મહાવીરને, એક શિવને, એક સ્વામિનારાયણને, એક ક્રાઇસ્ટને માને, એક અલ્લાહને માને, જેને જે માનવું હોય માને. પણ એને સનાતન સત્ય ના કહેવાય, એને ધાર્મિક સત્ય કહેવાય, સાંપ્રદાયિક સત્ય કહેવાય, સનાતન સત્ય ના કહેવાય. સનાતન સત્ય એને કહેવાય કે જે માનો કે ન માનો તો પણ લાગુ પડે. માટે એનું નામ law of nature. કુદરતનો કાનૂન બિલકુલ ના માનો તોય લાગુ પડે, એનાથી બહાર તમે જઈ શકો નહીં. અને માટે અજ્ઞાન એટલે કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના ન જાણવું, એને ભગવાને જ્ઞાનીઓએ અજ્ઞાન કીધું. કારણ કે આ શરીરનો બનાવનાર, ચલાવનાર, અંત લાવનાર કુદરત અને કુદરતનો કાનૂન છે. તમે એને જાણતા નથી. આખી શરીર તો રામકૃષ્ણ મહાવીરે બનાવ્યું છે, તો એ ચલાવે છે, તો પછી એને જાણો કે ના જાણો આને શું ફેર પડશે? એ તમારી ધાર્મિક શ્રદ્ધા છે, ફોર પુણ્ય, એમાં ના નથી કહેતા, પણ એને મુક્તિ સાથે લેવા દેવા નથી. તમારું અજ્ઞાન છે કે આ દુનિયા કેવી રીતે બની ને આ શરીર કેવી રીતે બન્યું. તમારું અજ્ઞાન છે કે આ દુનિયા કયા કાનૂનથી ચાલે છે અને આ બનો છો કયા કયા કાનૂનથી ચાલે છે એ નથી જાણતા. અને આ જન્મથી મોત સુધીની શરીરની બધી અવસ્થાઓ એ શું છે અને પાંચ ઇન્દ્રિયથી અનુભવાતી આ દુનિયા શું છે એ સૈદ્ધાંતિક રીતે નથી જાણતા, એ અજ્ઞાન છે. અને એ અજ્ઞાન છે તો પછી રાગદ્વેષ થવાના જ. કુદરત ચોખ્ખું જ કે છે, શરીર તમારું નથી, હવા પાણી ખોરાક તમારો નથી, આ શ્વાસ પણ તમારો નથી, તો સત્તા સંપત્તિ સંબંધ સાધન તમારે કેવી રીતે હોઈ શકે? અને હું તમને આપું છું યુઝર તરીકે, તમે થાવ છો ઓનર. ના પણ કે મારા છે ને લઈ કેમ લે છે? શું કે છે? બોલતા નથી. તારે કુદરત કે તું લઈને આવ્યો તું કે ના, લઈ જવાનું તું કે ના, તું મારા મારા કેમ કરે છે? નથી લાવ્યો, નથી લઈ જવાનું, મારા મારા શબ્દ કેમ બોલે છે? ના સમજાય સાહેબ? લાવ્યો નથી અને લઈ જવાનો નથી. આ નિયમ બધા માટે કેવો છે?
સરખો.
તો you are user or owner.
અને થઈ જઈએ છે.
ઓનર.
પછી માર પડે કે ના પડે સાહેબ? આ એનું માર ખાઈએ છે, માલિકીનો. બહુ સમજવા જેવું છે આ દુનિયા. આ દુનિયા ધાર્મિક નથી. The world is a science. મહાન પુરુષોએ કેટલી વખત કીધું છે, જૈનિઝમમાં છે, વેદાંતમાં, ગીતામાં છે કે વર્લ્ડ is a science. તમે સમજો તો, નહીં તો પછી સાંપ્રદાયિક ધર્મ છે, બીજું કશું નહીં. સાયન્સનો મતલબ ફોર ઓલ એન્ડ ઇક્વલ, ક્યારે ફેરફાર નહીં. ને સાયન્સ સમજો ને તો ચિંતા જ ના થાય, કાલે શું થશે. આ બધા મહાન પુરુષો જેને આપણે હિસ્ટોરિકલ વ્યક્તિઓ કહીએ છીએ, એ ચિંતા મુક્ત કેમ ફરતા હતા જંગલોમાં? રાજા મહારાજાના પરિવારમાં જન્મેલા જંગલોમાં ફરતા હતા અનેક વર્ષો સુધી. કેમ કોઈ ટેન્શન નહીં? હવે શું થશે મારું, પરિવારનું શું થશે, રાજ્યનું શું થશે, કોઈ ચિંતા નહીં. આપણે તો અઠવાડિયું બહારગામ જવાનું થાય તો આપણે ઘરમાં કેમનું ચાલતું હશે, એ જીવતા હશે કે નહીં એવું લાગે આપણને, એવું થઈ જાય. એટલા બધા આપણે શું કહેવાય કે અજ્ઞાની છે. એ લોકોને કઈ ના થાય, કઈ જ ના થાય, એક સેન્ટ પણ પરમાણુ ના હાલે, કારણ કે એ લોકો વર્તમાનમાં જીવતા હોય. કેવા હોય? They live in a present all the time. અત્યારે શું છે એ જ મારે જોવાનું છે. ગઈકાલે શું હતું, આવતીકાલે શું થશે એનું મારે જાણવાની જરૂર નથી, કારણ કે બધું કુદરતના હાથમાં છે. પ્રભુ કોના હાથમાં છે? એક ભાઈ કે ગઈકાલની વાતો, ગઈકાલે એટલે ભૂતકાળમાં બનેલું હોય એની વાતો તો આપણને યાદ આવે જ નહીં. ના કેમ યાદ આવે? મેં કહું તમે યાદ આવે એ આપણો પ્રશ્ન નથી, એની વેલ્યુ કરવી એ આપણો પ્રશ્ન છે. યાદ આવે ભલે બાયપાસ કરી નાખો, પણ તમે તો વેલ્યુ કરો છો. 15, 20, 25 વર્ષ પહેલા કોઈને ઝઘડો થયો હોય તો કે હજુ મને યાદ છે કે છે, હું છોડીશ નહીં એને કે છે. આવી રીતે યાદ રાખવાની જરૂર નથી. કુદરતનો કેવો કાનૂન છે સાહેબ કે આજે તારીખ કઈ થઈ? આજે 27મી ઓક્ટોબર 2022. તો 26મી ઓક્ટોબર 2022 અને પહેલાના સમય માટે આપણે બધા મરી ગયા. યસ કે નો? કુદરતે ભૂલી ગયું, બોલતા નથી, પણ આપણે ભૂલતા નથી. કુદરત કે હું ફીરતી હિસાબ નહીં આપું તમને, પણ માણસ વિચાર કરો સાહેબ, મેં આવતીકાલે શું કરવાનું છે ચિંતા આપણને કુદરત ન હોય. રિઝલ્ટ કોણે આપવાનું છે? સંજોગ કોણે આપવાના છે? ન જાણ્યું જાનકી નાથે કાલે સવારે. બોલો, વ્યવહારમાં તો ગાદીઓની તૈયારી કરી જવું પડ્યું ક્યાં? બોલો, બધા દાઢી વાળા ખ્યાલ આવે, વશિષ્ઠ ને વિશ્વામિત્ર બધાના મુહૂર્ત ફેલ ગયા અને આજના જ્યોતિષોના હાચા પડશે, લોકો જાય છે, પેલા લોકોના ફેલ ગયા. આવું છે સાહેબ. ખ્યાલ આવે, માણસ બિચારા એટલો બધો હેન્ડીકેપ થઈ ગયો છે, કુદરત ઉપર ભરોસો નથી સાહેબ. જે કુદરત નિરંતર આપણને ફ્રી ઓફ કોસ્ટ હવા, પાણી, ખોરાક આપે છે, એ ક્યારે ચાર્જ લેતો? આ કોવિડમાં બધાને ખબર પડી ગઈ કે ઓક્સિજનનો ચાર્જ શું છે. યસ કે નો? હવે કુદરત તમને 80-90 વર્ષે બિલ મોકલાવે ઓક્સિજનનું તો શું થાય? ભરી શકો? હાથ પેઢીએ પૂરું ના થાય. એટલે કુદરતને જીવાડવા છે તો બધું એ પૂરું પાડવાનું છે, એની ડ્યુટી છે. કારણ કે કુદરત કે શરીર મારું છે તો અને ઓપરેશન મારું છે, એની જવાબદારી મારી છે. જ્યાં સુધી એના કર્મનો હિસાબ છે અને જ્યાં સુધી એનું આયુષ્ય કર્મ છે ત્યાં સુધી મારે જ જીવાડવાનો છે. એમાં એનો પ્રયત્ન હોય કે ના હોય. લોકો તો બેભાન થયા પછી વરસ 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 બબે વરસ જીવે છે બેભાન અવસ્થામાં. બોલો, હવે એને કોણ જીવડાવે છે? આપણે વિચાર કરતા હોય કે લાંબા ટૂંકા શ્વાસનો, પણ પેલું તો બેભાન છે તોય ચાલે છે, હવે એને કોણ દોડે છે? આ સમજવાનું છે સાહેબ, સમજાય છે ને? Life is nothing but dream. જિંદગી એક સપનું છે, બીજું કશું નથી, કશું હકીકત નથી. સપનું. સપનું એટલે આપણે જેને સપનું કહીએ છીએ એ રાતે ઊંઘીએ એટલે શરૂ થાય અને સવારે ઉઠીએ એટલે પછી સપનાનું કશું હોય. એવી રીતે આ લાંબુ સપનું છે. જન્મીએ અને પહેલી વખત આંખ ખોલે ત્યારે સપનું, અને છેલ્લી વખત આંખ બંધ કરી ત્યારે સપનું, પછી ફેરથી ખોલીએ ત્યારે કશું ના હોય. બોલતા નથી. યસ કે નો? આ લાંબુ સપનું ને પેલું ટૂંકું સપનું. શું કહો છો સાહેબ? સપનું છે ને, પછી એમાંનું કશું હોય? બોલો, કેવી કુદરતની કરામત તો જુઓ. ખાલી સમજવાનું જ છે આપણે. અમે ક્યાં કશું બદલવાનું, ફેરવવાનું, સુધારવાનું પ્રશ્ન જ ક્યાં આવે છે? પણ આપણે એટલી વાત પણ સમજતા નથી, તકલીફ એ છે. અને હું જોયા કરું છું કે આ વિશ્વની અંદર આ રહસ્યો બધા ખુલ્લા કેમ ના પડે? રહસ્ય તો કઈ આજના નથી, એ તો છે. અમને તો આ અનુભવમાં દેખાય એટલે હું ખુલ્લા કરું છું, પણ એ તો છે.
સમજાય છે? હું ખુલ્લા કરું છું એટલે નથી છે જ, તો સનાતન સત્ય છે. શું છે? પણ સનાતન સત્યને સમજાવનારો જે હોય એ આ કળિયુગની અંદર માણસો ક્યાં તો વિજ્ઞાનને સમજી શકતા નથી અને ક્યાં તો થોડું ઘણું સમજ્યા હોય તો કહેવા માટેના સંજોગો નથી મળતા, અને ત્રીજું પછી સ્વાર્થ પેસી જાય છે. શું પેસી જાય છે? હું દાખલો આપું એટલે સમજાય તમને કે દાખલા તરીકે હું આખું આ વિજ્ઞાન જેમ છે તેમ કહું છું, પણ પછી મારે મંદિરનો અને સંસ્થાનો પ્રોજેક્ટ આવે તો વાણી બદલી જાય. પછી મારે પછી તમને પુણ્યની વાત કરવી પડે. આ બધું સમજવું પડે. વાહ, એમ સમજાય છે? જેવી તમે રિલેટિવ સત્યના સંજોગો લાયા હોય તો તમારી વાણી શું થઈ જાય?
બદલાઈ જાય.
તરત કરવું જ પડે તમારે. સમજાય છે? નહીં તો આ કરોડો રૂપિયાના મંદિરો અને સંસ્થાઓ થાય. પુણ્યનું મહત્વ સમજાવવું પડે. સમજાવવું પડે કે નહીં? હવે હું બધું કહું કે 24 માંથી એક પણ તીર્થંકરે એક મંદિર બંધાવ્યું હોય, એક દાખલો આપો, ગુલામ થઈ ગયો. બોલતા નથી. રામકૃષ્ણ એક મંદિર બંધાવ્યું હોય, એક દાખલો આપો તો હું ગુલામ થઈ ગયો. તો પછી બધા ચૂપ થઈ જાય છે. ના સમજાય. સમર્થ પુરુષો એ ના બંધાયા, આપણે એમના કરતા વધારે સમર્થ. એટલે મંદિર બંધાવવું એ ગુનો નથી, મંદિરમાં જવું એ ગુનો નથી, પણ મંદિર બંધાવવું, મંદિરની ભજના કરવી એ રિલેટિવ અને ધાર્મિક સત્ય છે. એને મુક્તિના માર્ગ સાથે લેવા દેવા નથી, અને પાપ પુણ્ય સાથે લેવા દેવા છે. સમજાય છે? પાપ પુણ્ય અને પ્રાયશ્ચિત સાથે મંદિરને લેવા દેવા છે, મુક્તિના માર્ગ સાથે લેવા દેવા નથી. માટે એમને આટલા સમર્થ હોવા છતાં ના બંધાયા. તીર્થંકરો ચક્રવર્તી હતા, ધારે તો કરોડો મંદિરો બંધાઈ શકે. યસ કે નો? એ લોકોને ક્યાં તકલીફ હતી? સમજાય મારી વાત? એટલે આવું છે, વાત સમજાવવી જોઈએ. શું છે? અમથા અમથા મહેનત કરવી. અને ઘણા લોકો કે સ્વામીજી, ઘણા મિત્રો મારી પાસે આવે, ખાસ કરીને જૈનો કરતા dada bhagwan પરિવારના, અને 15, 20, 25, 30 વર્ષથી સંકળાયેલા હોય એવા, અને પછી ઘણા કહેવાનું ડિપ્રેશન આવે છે. તો મેં કીધું ડિપ્રેશન આવે જ નહીં. તમે વિચાર કરો કે તમે ઘરમાં કામ કરતા હોય, માનો કે દાખલા તરીકે ઘરમાં કોઈ મહેમાન આવ્યા અને સાસુએ વહુને કીધું જાઓ ચા નાસ્તો લઈને આવો મહેમાન માટે, એટલે વહુ ચા નાસ્તો લઈને આવે છે. હવે ટ્રે લઈને આવે છે, હવે પગ ભરાઈ ગયો નીચે જાળીમાં અને બધું પડી ગયું, તો સાસુ શું કરે?
ગરમ થઈ જાય.
ગરમ થઈ જાય, ચા કરતા બધા. હવે વિચાર કરો, છતાંય બહુ તો સાંભળે ને, ભલે એને જાણી જોઈને નથી કર્યું, છતાંય સાંભળે કે નહીં કે ફેરથી ધ્યાન રાખવું જોઈએ આપણે. હવે આ જ ભૂલ માટે 8 વખત કહેતો પછી બહુ ગરમ થઈ જાય. સાચું ખોટું થાય કે નહીં? એનું મગજ જાય કે નહીં? ભૂલ એક વાર કરી અને સંભળાવો 8 વખત તો શું થાય? એમ આ શરીરની ભૂલ એક વાર થઈ અને તમે પ્રયાસ 500 500 વખત કરો છો તો ડિપ્રેશન ના આવે તો શું થાય? બોલતા નથી. યસ કે નો? મગજ તો આ જ છે ને, અહંકાર તો આ જ છે ને. અહંકાર કે ભૂલ એક વાર કરી ને 500 500 માફી માંગવાની, કેટલી વાર કબૂલ કરો? મેં ભૂલ કરી, મેં ભૂલ કરી, મેં પણ કેટલી વાર ના પછી એની અસર થાય કે નહીં થાય? આ ડિપ્રેશન શું that is આ રોંગ વે છે. શું છે? ખોટો રસ્તો છે. સામાન્ય ભાવે રે અને ભૂલ થઈ ગઈ હોય કદાચ તો કહેવું કે ભાઈ માફ કરજો મને, એનું રિપીટેશન કરવાની જરૂર નથી. It's not એને શું કહેવાય કે એ લાભદાયક નથી, નુકસાન કરતા છે, એ નુકસાન કરતા છે. એટલે આવું લોકોને ખબર નથી. ઘણા લોકો કહે છે અમે અમારી પ્રકૃતિઓને જોઈએ છે કે ભૂતકાળમાં અમારી ક્રોધવાળી, માનવાળી, માયાવાળી, લોભવાળી પ્રકૃતિ છે, એ ઊંડા ઉતરીને જોઈએ છે. મેં કીધું પ્રકૃતિના ઊંડા ઉતરીને શું કરશો? આ પ્રકૃતિ તો બાળી નાખવાની છે. શું કરવાનું છે? પ્રકૃતિમાં શું કામ ઊંડા ઉતરો છો? આ પ્રકૃતિ કોણે બનાવીને કોણ ચલાવે છે એ જુઓ ને, ને કયા કારણથી બની એ જુઓ. કારણ એ હતું કે હું પ્રકૃતિ છું. સમજાય છે? પછી પ્રકૃતિ સાથે સંકળાયેલા સત્તા સંપત્તિ સંબંધને સત્તાનો માલિક હું છું, પ્રકૃતિને હું ચલાવું છું, પ્રકૃતિ ભોગવે છે અને હું ભોગવું છું. આ અજ્ઞાનને બાળી નાખો તો કોઈ બદલ નથી. પ્રકૃતિ શું શું કર્યું એમાં ઊંડા ઉતરીને શું કરવાનું? એ તમારા આજના પ્રયત્નથી છે કે પ્રોગ્રામ છે?
આજે લાઈફ ઉકલે છે ક્રોધ, માન, માયા, લોભ ને રાગ, દ્વેષ વાળી, એ પ્રોગ્રામ છે કે તમારો પ્રયત્ન છે? તો પ્રોગ્રામમાં આપણે શું જોવાનું? નવો પ્રોગ્રામ ના થાય એ જ જોવાનું. અને નવો પ્રોગ્રામ થવાનું કારણ તમારું અજ્ઞાન છે. ક્રિયા, કર્મ ક્રિયાથી બંધાતા, કર્મ મન વચન કાયાથી બંધાતા, કર્મ ભાવથી બંધાય છે. જેવો ભાવ તેવો, અને જેનો ભાવ બગડે એનો.